વડોદરાના ફતેપુરા વિસ્તારમાં આવેલ ખોડિયાર માતાના મંદિરે ખોડિયાર જન્મ જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ગત રોજ ખોડિયાર જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેરના ફતેપુરા ભાડવાડા પાસે આવેલા બારિયાવાડ મહોલ્લાના ખોડિયાર માતાના મંદિર ખાતે ખોડિયાર જન્મ જયંતિ નિમિત્તે 40 વર્ષ જૂના મંદિર ખાતે કેક કાપીને, આરતી ઉતારીને માતાજીની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. સાથે જ ભંડારો રાખવામાં આવ્યો હતો, જેમાં સુરક્ષાને ધ્યાનમાં રાખીને એસીપી એમપી બોજાની તથા તેમના સ્ટાફ દ્વારા સુરક્ષા વ્યવસ્થા પૂરી પાડવામાં આવી હતી. સાથે જ ત્યાં સમગ્ર માઈ ભક્તોને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી અને મોટી સંખ્યામાં માઈ ભક્તોએ ખોડિયાર માતાના પ્રસાદ રૂપે ભંડારાનો લાવો લીધો હતો.
જી, આપ જાણો છો, બરોડા એક સંસ્કારી નગરી છે અને ઉત્સવ પ્રિય શહેર છે. આ બરોડાનું ફતેપુરા ભાંડવાડા એરિયા છે. અહીંના પટેલ બંધુઓએ ખોડિયાર માની એક આજે જયંતિનો કાર્યક્રમ ઉજવેલો છે, જેમાં પ્રતિક પટેલ અને અમિત પટેલ મારી સાથે હાજર છે. હિસ્ટ્રી એવી છે, આ મંદિર ખોડિયાર માતાજીનું આ મંદિર 40 વર્ષ જૂનું મંદિર છે અને આપ જોઈ શકો છો કે આસપાસની અંદર દર્શનાર્થીઓ અને માતાજીને માનનારા હરિભક્તોની ઘણી બધી ભીડ છે. આજે પ્રતિક પટેલ અને અમિત પટેલની આગેવાની હેઠળ અહીંયા એક ભંડારાનું આયોજન કરવામાં આવેલું છે, જેથી કરીને આ વિસ્તારમાં રહેતા ધાર્મિક લાગણીશીલ માણસો એકત્ર થાય છે અને એકબીજાનો ભાઈચારો જળવાઈ રહે છે. અમારું પણ આ એક જ્યુરિડિક્શન છે, તો અમે પણ એક ધાર્મિક ભાવનાઓ સાથે આ નાગરિકોને એક હૂંફ મળે અને દર વર્ષે સારો પ્રસંગ ઉજવાય એવા હેતુથી અમે પણ અહીંયા હાજર છીએ. અમારી પોલીસની ટીમ પેદલ પેટ્રોલિંગ કરે છે. આજે માગસર સુદ આઠમ એટલે કે મા ખોડિયારનું જન્મ જયંતિનો.
સૌપ્રથમ હું પ્રતિક પટેલ અહીંયા પધારેલ આપ મીડિયા મિત્રોનો આભાર વ્યક્ત કરું છું. બીજી વાત કે આપણે અહીંયા ખોડિયાર જયંતિના જન્મદિવસ, ખોડિયાર માનો જન્મદિવસ જેમ આપણે ઉજવીએ છીએ એ જ રીતે આપણે માતાજીનો જન્મદિવસ દરેક વર્ષે ઉજવીએ છીએ અને મંદિરનો જીર્ણોદ્ધાર કર્યાના પછી આ છઠ્ઠું વર્ષ છે જે આપણે એમનો જાહેર ભંડારા તરીકે પ્રસાદીનું આયોજન કરીએ છીએ. મંદિરની વાત કરીએ તો આનો ઇતિહાસ એવો છે કે 40 વર્ષથી આ મંદિર છે. સૌ એ પહેલાં પણ આ મંદિર હતું, નાની ડેરી સ્વરૂપે હતું, જેને અમારા મિત્રોએ, અમારા પૂર્વજોએ એક મંદિર તરીકે સ્થાપના કરી અને 6 વર્ષ પહેલાં અમે એનો જીર્ણોદ્ધાર કરીને એની ફરી સ્થાપના કરી છે. Okay, thank you.
આજે કેવી રીતના ઉજવણી કરી છે તમે?
આજે અમે સૌપ્રથમ મહાપ્રસાદીનું આયોજન કર્યું છે, કેક કટ કરીશું, મહાઆરતીનું આયોજન કર્યું હતું. રાઈટ, ઓકે.
ઓકે, એટલે ભંડારાનું આયોજન કર્યું છે.
હા, ભંડારો આ છઠ્ઠું વર્ષ છે. દર વર્ષે આપણે
કેવો જોવા મળી રહ્યો છે?
સર, લોકોમાં તમે જોઈ જ શકો છો, બહાર જરા જોશો તો આમ ટોળે ટોળા ઉભરીને ભીડ વ્યક્ત કરી છે.
માઈ ભક્તોને શું કહેવા માંગશો?
માઈ ભક્તોને એવું જ કહેવા માંગીશ કે હું આવતા વર્ષોમાં પણ આ જ વસ્તુ કરતો રહીશ ને આપ લોકોએ મને આ જ રીતે સહકાર આપવાનો છે.
શું નામ?
Audio Jungle.